અને આજ જ્યારથી અમે સુખી થયા ત્યારથી તમે જુઓ હવે જવાની વાત કરો છો. કુંતાજીનો ભાગવતમાં એક બહુ સુંદર મત છે, આપણને કામ લાગે એવો મત છે હો સાહેબ, કે એવા દુઃખનું કરો સન્માન જે ભગવાનની યાદ અપાવે, અને એવા સુખને મારો ગોળી જે ભગવાનને ભૂલાવે. વિપદો નૈવ વિપદઃ સંપદો નૈવ સંપદઃ. વિપદ વિપદો નૈવ વિપદઃ. આ જગતના દુખી લોકો દુખી નથી અને આ જગતના સુખી લોકો સુખી પણ નથી, કારણ કે જે દુખી છે એને એક દિવસ પાછું સુખ મળવાનું છે. સાપેક્ષ છે. હા હા સાપેક્ષવાદ જે છે ને, મારા શાસ્ત્રમાં પણ સાપેક્ષવાદની ચર્ચા છે. સાપેક્ષ એટલે જોડાયેલું. અત્યારે દિવસ છે કે નહીં? પાછું મને જરાક જવાબ આપજો જલ્દી જલ્દી. હે, જરા જરા જલ્દી જલ્દી જવાબ આપજો. હા હા આ અત્યારે દિવસ છે કે નહીં? તો ચોવીસ કલાક દિવસ રહેવાનો છે. હાંજ થાય એટલે શું થાય? અંધારું આવશે. હવે અંધારું ચોવીસ કલાક રહેવાનું છે નહીં, પાછા બાર કલાક થાય એટલે દિવસ આવશે. જેમ દિવસ સાથે રાત અને રાત સાથે દિવસ જોડાયેલો છે, એને સાપેક્ષ કહેવાય. એક પછી બીજું, બીજા પછી એક, એક પછી બીજું, બીજા પછી એક, એને સાપેક્ષ કહેવાય. એવી રીતે સુખ અને દુઃખ પણ એકબીજા સાથે જોડાયેલું છે. માણસ દુઃખી થાય, એ દુઃખમાંથી પાછો સુખમાં આવે, પાછો સુખમાં આવે એટલે પાછો દુઃખમાં આવે. એકબીજા સાથે જોડાયેલી વસ્તુ છે સુખ અને દુઃખ. હા, સાપેક્ષ કહેવાય. અને આ જગતના દુઃખી વ્યક્તિઓ જીવનભર દુઃખી નથી રહેવાના, અને આ જગતના સુખી વ્યક્તિઓ જીવનભર સુખી નથી રહેવાના. એના જીવનમાં સુખ અને દુઃખ, સુખ અને દુઃખ આવતું જ રહેશે. હા, આવતું જ રહેશે. મને મને છે ને એક ભાઈએ બહુ સરસ કીધું હતું. હા હોતીભાઈ, મને એક ભાઈએ બહુ સરસ કીધું હતું કે ખરાબ સમયની એક સારપ છે, હારપ, અને હારા સમયની એક ખોટ છે. આપણી ભાષામાં કહું, એ તો મને હિન્દીમાં કીધું હતું એણે તો, પણ હવે મારે હિન્દીનું તળપદી કરવું પડે. હમ એટલે ખરાબ સમયની એક હારપ છે અને હારા સમયની એક ખોટ છે. એટલે મેં પછી પૂછ્યું, હું ભાઈ આ તમે શું કહો? બોલે ખરા હારા ખરાબ સમયની એક હારપ છે. મેં કીધું હું? મને કે વિયો જાય. જો સમજાય તો ખરાબ સમય હાલતો હોય એની હારપ હું? એટલે વિયો જાય, આજે નહીં કાલે, કાલે નહીં તો પાંચ પાંચ દીએ એ વયો જાય. ખરાબ સમયની એક હારપ છે, એ વયો જાય. એટલે પછી મેં પૂછ્યું, હારા સમયની ખોટ શું છે? બોલે ઈ વયો જાય.
જો સમજાય તો. હા, ભલે ગમે એ સમય હોય, સારો હોય કે ખરાબ હોય, એ જતો રહેવાનો છે, જતો રહેવાનો.